સુરતની સરથાણા પોલીસે વાહન ચોરને ઝડપી પાડ્યો. બાતમીના આધારે પોલીસે વાહન ચોરીની પૂછપરછ કરતા છ બાઇકો ચોરી હોવાનું સામે આવ્યું. છેલ્લા ઘણા સમયથી સરથાણા અને લસકાણા વિસ્તારમાં બાઇક ચોરીના કિસ્સાઓ વધ્યા હતા. પોલીસે તપાસ કરતા હિતેશ ઉકાણી નામના વ્યક્તિએ ચોરી કરી હોવાનું સામે આવ્યું. પોલીસે હિતેશ ઉકાણીની ધરપકડ કરી છ બાઇક કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પ્રતિક ડોલી, Jansakshi News, સુરત.